બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના કોટડા ગામે 70 જેટલા લાભાર્થીઓને મફત પ્લોટની સનદ એનાયત કરવામાં આવી. તો દિયોદર તાલુકાના કોટડા ગામે ઘરવિહોણા લાભાર્થીઓને મફત ગામ તળમાં પ્લોટ ફાળવી આજે સનદ એનાયત કરવામાં આવી હતી કે જે ખુશીમાં કોટડા ગ્રામજનોએ સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીઓને ગ્રામજનોએ સનદ મળવાની ખુશીમાં શાલ અને સાફો પહેરાવી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત દિયોદર ધારાસભ્ય કેસાજી ચૌહાણની ઉપસ્થિતિમાં સનદ એનાયત કરવામાં આવી હતી, જ્યારે ધારાસભ્ય કેસાજી ચૌહાણે એક સંદેશ આપ્યો કે જે જળ એ જીવન છે, જળ બચાવો અને જમીન બચાવો. જ્યારે આપણો બનાસકાંઠા જિલ્લો જ્યારે જળ સંકટનો સામનો કરી રહ્યો છે ત્યારે વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારી અને જળ સંકટનો સામનો કરવો જોઈએ તેવો ધારાસભ્યએ સંદેશ આપ્યો. કાર્યક્રમમાં દિયોદર ટીડીઓ સામળભાઈ મણી સહિત કોટડા ગામના પ્રથમ નાગરિક સરપંચ વર્ષાબેન પ્રકાશભાઈ, કોટડા તાલુકા તલાટી કમ મંત્રી જયંતિભાઈ પ્રજાપતિ, દિયોદર તલાટી કમ મંત્રી ભલજીભાઈ, કોટડા પૂર્વ સરપંચ મફાજી ઠાકોર તથા પૂર્વ સરપંચ બાબરાભાઈ પટેલ, વેલાભાઈ મંત્રી, કોટડા ડેપ્યુટી સરપંચ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, DP news.